ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ખેડૂતોને પાકનું નુકસાન આપવા માટે મુખ્યમંત્રીને ટેલિફોનિક અને પત્ર લખીને રજૂઆત કરી છે. હવામાન ખાતાની આગાહી મુજબ પાછલા 4 દિવસથી સમગ્ર GUJARAT ને મેઘરાજાએ ઘમઘોળી નાખ્યું છે, જેના પરિણામે નદી, નાળા, ડેમ, તળાવ માપન મર્યાદા કરતા ઉપરાંત પાણીની આવક થતાં તંત્ર દ્વારા ડેમોમાંથી પાણી પણ છોડવામાં આવ્યા હતા. જે પૈકી ડભોઈ તાલુકાને અસર કરતા પંચમહાલ જિલ્લાના દેવ ડેમ પણ તેમની મહત્તમ સપાટી સુધી પહોંચી જતા 2 દિવસ પૂર્વે આ ડેમમાંથી 60,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેની સીધી અસર ડભોઈ તાલુકાના ઢાઢર કાંઠા વિસ્તારના ગામોમાં જળબંબાકારની પરિસ્થિતિને લઈ હતી. તાલુકાના ગોઝાલી, કડદરા, અંગુઠણ, નવાપુરા, રાજલી, ભીલાપુર, વાયદપુરા, કરાલી, બનૈયા, કરાલીપુરા, બંબોજ, નારાયણપુરા જેવા ખેતરોમાં 2થી 3 ફૂટ જેટલા પાણી જોવા મળ્યા હતા. નદી કિનારાના 15 ઉપરાંત ગામોની ખેત જમીનમાં પૂર્ણ પાણી ફરી વળતા ખેત પાકમાં મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. પૂરના પાણીએ વિનાશ વેર્યો છે. પૂરના પાણી ફરી વળતા ખેડૂતોને તૈયાર કરેલા પાકમાં ડાંગ, કારેલા, ટામેટા, ચણા, સોયાબીન, મરચી, કંડોળા જેવા મોટાભાગના ખેત પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. આ કાંઠા વિસ્તારમાં સૌથી વધુ કપાસની વાવણી હોય કપાસના પાકને સૌથી ભારે નુકસાન થવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. તો આ પૂરને કારણે ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આસ લગાવીને બેઠા છે, જરૂરી સર્વે હાથ ધરાય જેથી પાક નુકસાનીનું વળતર મળે. અત્રે ઉલ્લેખનીય છે કે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા તો ગઈકાલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેતા તાત્કાલિક અસર છે ખેડૂતોએ ખેતીના નુકસાનની સહાય મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટેલિફોનિક રજૂઆત પણ કરી દીધી હતી. જે ખેડૂત વ્યાજે રૂપિયા લાવી ખેતી કરતા હોય તેવા ખેડૂતોની વ્યથા દયનીય બની હતી. તેવામાં ગોઝાલી ગામે તો ખેતોની જમીન ધોવાઈ ગઈ હતી. જોકે ખેતીવાડી વિભાગના અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલ અંદાજિત 20,000 હેક્ટરમાં નુકસાન થવા પામ્યું છે, પરંતુ એનો સાચો આંક કાઢવા માટે ટીમો રવાના કરી દેવામાં આવી છે. આરટીઓનું નુકસાનનો કેવો આંક લઈને આવે છે તેની પર જ નુકસાનીના સાચા આંકનો આધાર છે. ખેડૂતોને ખેત નુકસાનીની વળતર મળે તેવી માંગ કરી છે.
હા, મેં વ્યાજે પૈસા લાવ્યો હતો આ કપાસનું વાવેતર કરવા સારું, દવા છાંટી, આપણે ખાતર નાખ્યું, હવે બધું અમે તૈયાર કર્યું. ત્યાં આગળ પાક તૈયાર કર્યો અને નદી નીકળી ગઈ તો નદીએ અમારું બધું સત્યાનાશ વાળી દીધું છે, કશું રહ્યું નહીં ત્યાં આગળ. એટલે અમે પછી અમે રડવાની વખત આવી છે અને અમે મૂંઝાઈ જશે, આખા ઘરના ઘેર બેઠા છે.
શું આશા રાખી રહ્યા છો?
પૈસાની આશા રાખી રહ્યા, તમે વળતર આલો તો અમે આગળ ચાલે, નકર ગયા, અમે મરી ગયા.
કઈ નદીએ વિનાશ વેર્યો છે અને કેટલા વીઘામાં વિનાશ
દેવ નદી.
200થી 250 300 વીઘા જેવું બધું વાવેતર ગયું. એટલે તમે વળતર હાલો હાલો તો અમે આગળ ચાલીએ ને કે અમે મરી ગયા, દવા પીવાનો વારો આવ્યો છે અમારો.
ગામ અમારું ગોજાલી, અમે ગોજાલી ગામના ખેડૂતો છે અને ગોજાલી ગામના દેવ નદીની કિનારે આવેલું છે. દેવ નદી એમાંથી પુષ્કળ પ્રમાણમાં 60,000 ક્યુસેક કરતાં વધારે પાણી છોડવાને કારણે મરચીનો પાક છે, કપાસનો પાક છે, દિવેલાનો પાક છે, તુવેરનો પાક બહુ બમણા પ્રમાણનું નુકસાન થયું છે, જેની કોઈ કલ્પના ના કરી શકાય. અને એટલું નુકસાન છે કે ખેતરો બી ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયા છે, જમીન ધોવાનું બી બહુ પુષ્કળ છે અને એનું વળતર અમે ઝીલી શકીએ એમ નહીં. એટલે અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અમને સર્વે કરો અને અમારા વળતર પૂરું પૂરતાનો આપો, જેથી અમારું જે કંઈ લોન હોય, જે કંઈ વ્યાજે રૂપિયા લીધા એ બધું અમારું લગભગ 200થી 250 હેક્ટરમાં ધોવાણ થઈ ગયું છે અને પાકનું બહુ નુકસાન છે. કપાસ, એમાં કપાસ અને મરચીને બહુ પુષ્કળ પ્રમાણનું ધોવાણ થઈ ગયું, નુકસાન થઈ ગયું છે. ગોજાલીના મોસ્ટ ઓફ બધા જ ખેડૂતોને નુકસાન છે, કારણ કે ગોજાલી ગામ બે નદીની વચ્ચે આવેલું છે, દેવ નદીના ઢાળને કિનારાની વચ્ચે આવેલું છે અને કિનારાની કાંઠા કારણે બધી જમીનો કાંઠાના વિસ્તારમાં આવેલી છે, જેના કારણે પાણી પુષ્કળ પ્રમાણમાં આવવાના કારણે બહુ નુકસાન છે જમીનોને.